टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હજી એક મારે તમને પ્રશ્ન એ પૂછવો છે કે જે ક્યાંક લૂપહોલ્સ લઈ ગયા છે, તમે કીધું કે અમે સ્વીકારીએ છીએ, પણ હવે આજે જીત મેળવી લીધી એટલે આજે જશ્નનો દિવસ છે, પરંતુ આવતીકાલે કામ કામ કરવું પડશે. જે નગરપાલિકાના લોકોએ, જે ગામડાના લોકોએ મત આપ્યા છે, એ લોકોએ જે વિચારીને મત આપ્યા કે ચલો આટલા વર્ષ સુધી કંઈ ના થયું, વાંધો નહીં, હવે અમને પાકા રસ્તા મળશે, પીવાનું શુદ્ધ પાણી મળશે, વીજળી મળશે, એ હવે મળવું જોઈએ એમને.
અરે આટલા વર્ષો સુધી કઈ નહીં થયું બેન, તમને કેમ તમને પણ કોંગ્રેસની આંખ દેખાય છે? આટલા વર્ષો સુધી કઈ નથી થયું? આ રોડ રસ્તા નથી બન્યા, આ વિકાસના કામો નથી થયા, સીએચસી પીએચસી કેન્દ્રો નથી બન્યા, તો તો લોકો આપ્યા છે, પંચ્યાસી ટકા લોકો વાત થયા છે, નલ સે જળ યોજના નથી બની.
શહેરી વિકાસની વાત ના કરો. આપણે આની પહેલા પણ કમલેશભાઈ ચર્ચા કરી હતી કે કેટલા એવા ગામડાઓ છે કે જ્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચતી નથી, રસ્તા બરાબર નથી, પીવાનું પાણી મળતું નથી, એજ્યુકેશન મળતું નથી. આપણે આની પહેલા પણ આ વાત કરી હતી, તમે કીધું બી હતું કે આ બધા લૂપહોલ્સ છે જે રહી ગયા છે એને સ્વીકારવા પડે, પણ હવે એ કામગીરી પણ કરવી પડે.
ચોક્કસ પંદર, હું એવું સ્વીકારું છું કે પંદર ટકા વિસ્તારની અંદર એવું છે.
સ્વીકારવાથી કંઈ ના થાય. સ્કૂલોની બિલ્ડિંગ તૂટી જાય, છોકરાઓના માથા પર પોપડા પડે, એ બધું ના ચલાવી લેવાય, ગવર્મેન્ટ બિલ્ડિંગ છે તો.
સારું સારું બેન, તમને તમને આ પરિણામ મળ્યું છે એટલે તમને પણ દ્રષ્ટિ તમારી ભ્રમિત થઈ ગઈ એવું લાગે છે.
ભાજપની
કોંગ્રેસના આંખે તમે જોઈ રહ્યા છો કે કઈ કામ નથી થયું.
કમલેશભાઈ, એક બાજુ તમે સ્વીકારવાની વાત કરો છો, એટલે એટલે તમને તમે જે એટલે આજ આ જીત જીત હાવી થઈ ગઈ ને તમારા પર, એવું થયું ને?
અરે પણ અમે તો સ્વીકાર દીધું ને, અમે તો કીધું પંદર ટકા કામ નથી થયું. તમે કેમ એમ નથી સ્વીકારતા કે પંચ્યાસી ટકા કામ થયું છે?
ના ના ના, જીત હાવી થઈ ગઈ ને તમારા પર. હમણાં તો તમે હજી પરિણામ જ્યારે સ્પષ્ટ નહોતા થયા ત્યારે તો તમે કહેતા હતા કે એ બધા કામો અમે કરી દઈશું.
તમે તમે પેલા એમ બોલો કે પંચ્યાસી ટકા કામ થયું છે. બેન, પંચ્યાસી ટકા કોઈ કામ નથી થયું એવું તમે બોલ્યા, એટલે હું કહું છું પંચ્યાસી ટકા કામ થયું છે એવું બોલો, પછી જ આગળ ચાલે.
મેં ટકાવારી તો આપી જ નથી. મેં તમને એટલું કીધું કે જ્યાં હવે બાકી છે, જે જે વસ્તુ વિચારીને પ્રજાએ કીધું કે હવે ફરી એકવાર ચૂંટીએ છે, તો આટલા આટલા આ બેઝિક જે કામો છે થવા જોઈએ.
જે બાકી છે તો અમે સ્વીકારીએ છીએ, બાકી છે એમાં અમે કામ કરવાના છીએ. અમે તો જે પણ દિવસે ચૂંટણીના, તમે તો આજે આજે એમ કહો છો ને કે વિજય સરઘસ, આ કાર્યકર્તાઓ નહીં, એમના મતદારો અને એમના સમર્થકો કદાચ
મેં ટકાવારી આપી જ નથી કમલેશભાઈ. અરે થવું જોઈએ, તમે જીત્યા છો તો આજે થવું જ જોઈએ. આજે જશ્નનો દિવસ છે તમારા માટે કે તમે જીત હાંસલ કરી છે, બટ ઓબ્વિયસલી થવું જોઈએ.
ના, એ જશ્ન પણ નથી બનાવતા.
પણ આવતીકાલે જે કામ, આવતીકાલથી હવે તમારે
પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ પાર્ટીના કાર્યકર્તાઓ એ જશ્ન પણ નથી બનાવતા, પણ સતત આજે જ બપોર પછીની મિટિંગો આત્મચિંતનની થશે, જ્યાં કામ બાકી છે કામ આગળ વધારવાની વાત થશે. અને અમે એવું તો કીધું હતું, અમે બે હજાર સુડતાલીસ સુધીનો માપદંડ બનાવી દીધો છે. એક પણ દિવસ અમારા આદરણીય નરેન્દ્રભાઈ અઢાર અઢાર કલાક કામ કરે છે, એ ક્યાંય જીત ચૂંટણીના જીતના જશ્ન માટેની વાત નથી કરતા. સતત કામ કરો અને કામ કરતા કરતા પોતાનું નામ થાય અને નામ કરતા કરતા અમે લોકો પ્રજાના હિતમાં આગળ વધારીએ, રાષ્ટ્રને આગળ વધારીએ એવી વાત કરીએ છીએ.
વાત તો કોઈ ના કરે, જશ્નના દ્રશ્ય બધા જનતાને દેખાય છે, અમે બતાવી રહ્યા ટીવી સ્ક્રીન ઉપર.
બેન, તમારી આંખો કોંગ્રેસની દ્રષ્ટિથી તમે બહાર કરશો તો જ તમને અમારો વિકાસ દેખાશે, નકર કોંગ્રેસને જેમ વિકાસ નથી દેખાતો, માત્ર પ્રજાને વિકાસ દેખાય છે એમ તમને પણ વિકાસ દેખાશે.
વાત હું બાયસ થઈને બોલતી જ નથી, હું ન્યુટ્રલ થઈને જ બોલી રહી છું કમલેશભાઈ, કે જે કામો બાકી છે ને એ કરવાના છે. મેં તમને એક જ પ્રશ્ન કર્યો, મેં તમને એક જ પ્રશ્ન કર્યો કે જે જે કામો રહી ગયા છે એ આપણે હવે કરવાના છે.
પણ જે કઈ કામો રહી ગયા છે એ તો ચોક્કસ કરવાના જેવું અમે પહેલેથી કહીએ છીએ.
તો મેં તમને એ જ પ્રશ્ન કર્યો ને,
અરે એવું નહીં, કામો રહી ગયા છે એવું તમારી માનસિકતા છે. અમે નવા કામો કરીએ છીએ, કીધા એના કરતા સવાયો કામો કરીએ છીએ, હજુ બાકી છે એવા.
એટલે તમે નથી. ઓકે ઓકે, આ પ્રજા સાંભળે છે, આ પ્રજા સાંભળે છે, જે
અમે અમારો
આ બીજેપીનો
પ્રજાને રોડ રસ્તા નથી મળતા ને એ
દ્રષ્ટિકોણ એકદમ આધુનિક
સાચો
પ્રજા સાંભળે છે.
છે, મોડર્ન દ્રષ્ટિકોણ સાથે અમે આગળ વધીએ છીએ.
બીજેપીનો સાચો ચહેરો અત્યારે લોકો જોઈ રહી છે કમલેશભાઈના માધ્યમથી.
માત્ર પીવાનું પાણી આપી દીધું એટલે કામ પતી ગયા એવું નહીં, પંચ્યાસી ટકા કામ થયા એટલે પતી ગયું એવું નહીં, એના કરતા પણ અમે વધુ આગળ આગળ કામો કરીએ છીએ, આગળનું વિચારીએ છીએ, આ રાષ્ટ્રને મહાસત્તા બને એના માટે વિચારીએ છીએ.
તમે કમલેશભાઈ સ્વીકારો, તમે મારા ઉપર આરોપ નાખો, કોંગ્રેસ ઉપર આરોપ નાખો તો વાત વાસ્તવિક પણ છે. તમે મીડિયા ઉપર આરોપ નાખો છો કે જે મીડિયા વાસ્તવિકતા લોકો સમક્ષ રાખવાનું કામ કરે છે એના ઉપર તમે સીધા આરોપો નાખો છો. મારા ઉપર નાખો ને, કોંગ્રેસ ઉપર આરોપ નાખો ને ભાઈ.
તમે સીધા મીડિયા ઉપર તમે આરોપ નાખો છો. તમે વાસ્તવિકતા સ્વીકારો ને. હમણાં ઉના તાલુકાના વાસોદ ગામે એક પ્રાથમિક શાળામાં જે પોપડા પડ્યા, સાત બાળકોના માથા ફાડી નાખ્યા છે ભાઈ, એ વાસ્તવિકતા સામે છે. જુનાગઢમાં તમે ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઘૂસો તો બહાર નીકળતા કલાકો નીકળી જાય છે, પાણી નથી, ગટરની સુવિધા નથી, એ વાસ્તવિકતા છે. એ વાસ્તવિકતા તમને મીડિયા તમને સાચો ચહેરો બતાવે છે, તમારાથી ગળે ઉતરતું નથી, તમારે સ્વીકારવું જોઈએ. મીડિયા ઉપર આરોપ નાખવાનું બંધ કરો. કોંગ્રેસ ઉપર નાખી શકો, મારા ઉપર આરોપ નાખી શકો, યુવાનો ઉપર આરોપ નાખો, કોઈ વાંધો નથી, પણ જે મીડિયા વાસ્તવિકતા બતાવે છે એના ખોટા મુદ્દા આધારિત તમે એને હેરાન કરવાનું કામ કરો છો, યોગ્ય નથી. અને તમે વાત કરો છો કે ભાઈ ભાજપમાં કામ કરવા માટે આવે છે, જ્યારે કોંગ્રેસમાં હોય છે ત્યારે ભ્રષ્ટાચારી હોય. તમે રાષ્ટ્રીય નેતાગીરીની વાત કરી, મારે તો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, રાષ્ટ્રીય નેતાગીરીમાં પડવાની મારી ઈચ્છા નહોતી. તમે રાષ્ટ્રીય નેતાગીરીની વાત કરી, ભાઈ હિંમત બિસ્વા છે એ ભ્રષ્ટાચારી છે કે નથી? તમે જ આરોપ નાખતા હતા, તમારા ભાજપમાં આવ્યા એટલે ધોવાઈ ગયા પાપ બધા. એ તમે અજીત પવાર જુઓ, ચક્કી પીચિંગ પીચિંગ, તમે તમે વાતો કરતા હતા ભાઈ. એટલે તમે જે મીડિયા ઉપર તમે જે આરોપ ખોટા નાખો છો એ યોગ્ય નથી. હું એનો સખત વિરોધ કરું છું. પરિણામો જે આવ્યા એ લોકોએ જે પરિણામ આપ્યું છે એ અમે પરિણામ માથે ચડાવીએ છીએ, સ્વીકારીએ છીએ. અમારી જે વાત છે મનોમંથન કરવાની, ક્યાંક જે કચાશ રહી ગઈ છે અમે અમે એને સ્વીકારી અને એ કચાશને દૂર કરવાનો પ્રયત્ન કરીશું. પણ તમારો જે સાચો ચહેરો છે એ લોકોએ જોઈ લીધો છે આજે.